નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નવયુગ શાળામાં 53મા વાર્ષિક રમતગમત મહોત્સવનું સફળ સમાપન કરાયું. વડોદરા સ્થિત નવયુગ અંગ્રેજી માધ્યમ શાળા સમા ખાતે 53મા વાર્ષિક રમતગમત મહોત્સવનું સમાપન એક ઉમંગભર્યા માહોલમાં થયું હતું. આ વર્ષના રમતગમતની theme "Energize, Engage, Excel, Emerge Victorious" હતી, જેનાથી બાળકોમાં ઉત્સાહ અને ખેલદિલીનો ભાવ વધુ પ્રબળ બન્યો હતો. આ સમાપન દિવસનું મુખ્ય આકર્ષણ ગુજરાતી ફિલ્મ લાલોના જાણીતા ગીતના મુખ્ય લેખક પ્રેમ દવેની વિશેષ ઉપસ્થિતિ હતી, જેમણે વિદ્યાર્થીઓને પ્રેરણા આપી હતી. સાથે જ નિયામક નીલાબેન દેસાઈ અને સંયુક્ત નિયામક વરુણ દેસાઈ, શાળાના આચાર્ય, શિક્ષકોની હાજરીમાં મશાલ પ્રગટાવી રમતોત્સવની ઓપનિંગ કરવામાં આવી. બાળકોએ કલર દુપટ્ટા, ફ્લેગ સાથે ડિસ્પ્લે કર્યું. સ્કાઉટ્સ દ્વારા શાનદાર પરફોર્મન્સ કરવામાં આવ્યું. વિવિધ રમતો જેવી કે ઊંચો કૂદકો, ball balance, stick shuffling, slow cycling, backward walking જેવી અનેક રમતો અને ગ્રુપ રમતોમાં રસ્સા ખેંચ, રિલે રેસ જેવી રમતો પણ રમાઈ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રમતગમતની ભાવના અને ખેલકૂદનું પ્રદર્શન જોવા મળ્યું. કાર્યક્રમ શાળાના આચાર્યની ઉપસ્થિતિમાં તેમજ તમામ શિક્ષકગણના સહયોગથી સફળતાપૂર્વક યોજાયો હતો. સમાપન સમારોહમાં વિજેતા વિદ્યાર્થીઓને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને શાળાના આચાર્યએ બાળકોને અભિનંદન પણ પાઠવ્યા હતા.
આ લિરિક્સ ડિરેક્ટર પ્રેમ દવે અહીંયા હાજરી આપી હતી, શું કહેશો?
એટલે આજે સમાપન દિવસ છે, છઠ્ઠી તારીખ, 53મો એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ અને we are very grateful કે લાલો મૂવી જે અત્યારે એકદમ ટ્રેન્ડિંગ છે, 100 કરોડ ક્રોસ કર્યા છે, એના જે મુખ્ય લેખક, લિરિસિસ્ટ, જેને ગાયનો આટલા ફેમસ લખ્યા છે, એ આપણી સમક્ષ છે અને એમને PT display, pyramid, scouts and ગાઈડના programme, પછી સારીનું ડિસ્પ્લે બધું જોયું અને he was very happy અને એમને છોકરાઓને પણ મોટિવેટ કર્યા. બે અમેઝિંગ સ્ટોરી કીધી એડિસનની અને જેકે રોલિંગની, જે અમે પણ વારે ઘડીએ છોકરાઓને કહેતા હોઈએ છીએ. પણ આજના દિવસ we are very happy, we are very thankful to Prem sir કે આજે સ્પોર્ટ્સ ડેના સમાપનમાં એ આવ્યા અને છોકરાઓને પ્રોત્સાહિત કર્યા. Thank you.
આજે એન્યુઅલ ડે છે, શું કહેશો? બાળકો સાથે મજા પણ આવી અને તમારા મૂવીના જે સોંગ્સ છે એ ખૂબ હિટ થયા, બાળકોએ પણ ખૂબ મનોરંજન કર્યું, શું કહેશો?
ખૂબ સરસ સંસ્થા, ખૂબ સરસ સંસ્થાના હોદ્દેદારો, ખૂબ સરસ ટીચર્સ, ખૂબ સરસ સ્ટાફ અને સૌથી સુંદર અને ખૂબ આપણને જિજ્ઞાસા ઉત્પન્ન થાય અને ઉત્સાહ વધારે એવા બાળકો. એટલું સરસ આયોજન છે, એટલો સરસ સ્પોર્ટ્સ ડે છે, મને પણ રમવાનું મન થઈ ગયું.
અને ચાઇલ્ડહુડ ડેઝ યાદ આવી ગયા, સ્કૂલ ડેઝ યાદ આવી ગયા. અને યસ, ઓફકોર્સ કે લાલો મૂવીના સોંગ પર નાચ્યા અને લોકો રિકગ્નાઇઝ કરે છે સોંગ્સને, લોકો રિકગ્નાઇઝ કરે છે મૂવીને, સાથે સાથે ભણી રહ્યા છે અને આવો સરસ ઉત્સાહ, બહુ મજા આવી અને બહુ આનંદ થયો. It was completely my pleasure to be here અને it's an honour and privilege to say or share few words with this wonderful kids.
હા સર, ખાસ કરીને આ નવયુગ ઇંગ્લિશ મીડિયમ વિદ્યાલય છે, તમારા જ્ઞાન થકી બાળકોને પણ ઘણું બધું પ્રોત્સાહન મળ્યું છે, શું કહેશો?
હું તો એવું કહું છું કે મારું જ્ઞાન તો પ્રોત્સાહન હું આપવા મને એવું થયેલું હું જ્યારે આવ્યો ત્યારે કે કંઈક થોડુંક કહી શકીશ, પણ હું સ્પીચલેસ હતો કે આ નવયુગ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના છોકરાઓ તો ભાઈ જબરદસ્ત છે અને આવો આટલું આટલું સ્કિલ્ડ છોકરાઓ, મેં પરફોર્મન્સીસ જોયા એ લોકોના, એ લોકોનું ઉત્સાહ છે, એ લોકો જે ચિયરિંગ અપ કરે છે અને જે પેશન્સથી બેસે છે સાથે ડિસિપ્લિનમાં, એ બહુ સરસ છે. ચોક્કસ જ કંઈક વાત કરવાની, શેર કરવાની મને મજા આવી અને એમાંથી કદાચ કંઈક કોઈક બોરો કરી શકે, કારણ કે મેં તો ઘણું બધું બોરો કર્યું છે, કંઈક બોરો કરી શકે તો it will be pleasure કે હું કંઈક કહી શકું અને એમના જીવનમાં કંઈક આપી શકું.
Yes, okay, thank you.
Thank you so much.
Subscribe now and press the bell icon. Never miss an update.